શશીધન ડે સ્કૂલ પ્રાઇમરી વિભાગના ભૂલકાઓ દ્વારા નાતાલના પર્વની ઉજવણી કરવામાં આવી. શશીધન ડે સ્કૂલ પ્રાઇમરી વિભાગના ભૂલકાઓ દ્વારા નાતાલનું આયોજન કરવામાં આવ્યું. ભારત તહેવારનો દેશ છે. નાતાલ એ ખ્રિસ્તીઓનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં આ તહેવાર ખૂબ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. શશીધન ડે સ્કૂલ પ્રાઇમરી વિભાગના બાળકો પણ તમામ તહેવારોની ઉજવણી કરી એકતામાં અનેકતાનો સંદેશ આપતા રહે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્કૂલના મિત્રો નાતાલના તહેવાર નિમિત્તે સાન્ટાક્લોઝ વેશભૂષા ધારણ કરી બાળકો સાથે ડાન્સ કર્યો હતો. શશીધન ડે સ્કૂલ પ્રાઇમરી વિભાગના બાલ મંદિર અને પ્રાથમિક વિભાગના બાળકોએ તેમની સાથે જુદા જુદા ગીતો પર ડાન્સ કરીને નાતાલ પર્વની ઉજવણી કરી હતી. તેઓએ દર વર્ષની જેમ બાળકોને ચોકલેટ આપી તેમના આનંદ અને ઉત્સાહ વધારો કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને પ્રિન્સિપાલે માલ આર કુમાર નેતૃત્વ હેઠળ સુનિયોજિત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં કેમ્પસ ડાયરેક્ટર પંકજ શેઠ અને સ્કૂલ ડાયરેક્ટર શ્રીમતી રશીદાબેન વાસણવાડા તેમજ અન્ય સ્કૂલના પ્રિન્સિપાલ અને શશીધન ડે સ્કૂલના બાળકો અને સ્ટાફની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. બાળકોએ અને ટીચર્સોએ લાલ વસ્ત્ર ધારણ કરી બાળકો સાથે મજા માણી હતી. સુરેશ કાપડિયા, દાહોદ.